તો આ પુત્ર પ્રેમ એવો છે, પુત્રનો મોહ એવો છે ને કે એ એમને ત્યાં ખેંચી જ જશે. સંતાનનો મોહ બહુ હોય માતા પિતાને, હોય ને, બહુ નહીં રાખવો. અતિશય મોહ એ પરમાત્માથી દૂર કરે છે. એ પછી એ સંતાનનો હોય કે પરિવારનો હોય, બહુ માપનો રાખવાનો, સમજી વિચારીને. અને પછી છે ને એવું હોય કે હું એવું માનું કે આ તો અત્યારે અત્યારે બધા માતા પિતા બહુ બધા જાગૃત થઈ ગયા છે, બાળકને કે કઈ રીતે રાખવું, કઈ રીતે મોટું કરવું, કઈ રીતે સાચવવું, આ બધી જાગૃતતા હજી હવે આવી ગઈ છે. બાકી પહેલા તો એમ હતું કે પરિવારને સાચવવામાંથી ઊંચા આવે તો બાળક પર એટલું બધું ધ્યાન અપાય ને, એમાં કઈ માતા પિતાનો વાંક નહોતો, પણ અતિશય પોતપોતાનામાં લાગેલા હોવાના કારણે. મને ઘણીવાર સંસારની આ રીતિ જોઈને હસવું પણ આવે ને એમ થાય કે આમાં શું કરવું કે વર્ષો સુધી તમે એકબીજાને જોયા નથી, મળ્યા નથી, એ પ્રેમ એ સમયે હોતો નથી ને જ્યારે મિલન થાય ત્યારે એમ થઈ જાય કે ઓહો, બસ સંપૂર્ણ મળી ગયું, બસ આ જ છે.